નમસ્કાર. ચાલો આજે અંગ્રેજી શીખવાની મજા માણીએ. આજે આપણે એક એવો શબ્દ શીખીશું જે ખૂબ જ કામનો છે અને એકદમ સહેલો પણ છે. એ શબ્દ છે Who. તો શું કહો છો, તૈયાર છો ને? ચાલો ત્યારે શરૂ કરીએ.
વિચારો કે આપણે કોઈ નવી વ્યક્તિને મળીએ કે ફોટામાં કોઈને જોઈએ, તો મગજમાં પહેલો સવાલ કયો આવે? એ જ ને કે આ કોણ છે? બસ, અંગ્રેજીમાં આ જ સવાલ પૂછવા માટે કોણની જગ્યાએ જે શબ્દ વપરાય છે એ છે Who.
તો એક વાત બરાબર મગજમાં બેસાડી દઈએ. હુનું કામ એકદમ સીધું અને સિમ્પલ છે. જ્યારે પણ કોઈ વ્યક્તિ વિશે જાણવું હોય, સવાલ પૂછવો હોય, ત્યારે આંખ બંધ કરીને Who વાપરવાનું. યાદ રાખજો, કોઈ વસ્તુ કે પ્રાણી માટે નહીં હો, ફક્ત અને ફક્ત માણસો માટે, વ્યક્તિઓ માટે.
સારું, એ તો સમજાઈ ગયું કે Who કોના માટે વપરાય, પણ એને વાક્યમાં વાપરવું કઈ રીતે? ચાલો હવે એ જ જોઈએ. આપણે અમુક ઉદાહરણો જોઈશું ને, એટલે આખી વાત પાણીની જેમ સાફ થઈ જશે.
ઓકે, તો આપણી સામે પહેલું વાક્ય છે, Sita is singing a song. એનો મતલબ શું થયો? સીતા ગીત ગાઈ રહી છે. હવે મને કહો, આ વાક્યમાં કામ કોણ કરી રહ્યું છે? ગીત કોણ ગાઈ રહ્યું છે? બરાબર, સીતા.
હવે જોજો હં, એક જાદુ જેવું થશે. આપણે બસ આ સીતા શબ્દને ત્યાંથી હટાવી દઈએ અને એની જગ્યાએ આપણો શબ્દ Who મૂકી દઈએ. અને હા, વાક્યના છેડે પ્રશ્નાર્થ ચિહ્ન લગાવવાનું તો ભૂલવાનું જ નહીં. બસ, થઈ ગયું. આપણો સવાલ તૈયાર છે. Who is singing a song? છે ને એકદમ સહેલું? કોણ ગીત ગાઈ રહ્યું છે?
ચાલો ચાલો, હજી એક ઉદાહરણ લઈએ, પ્રેક્ટિસ પાક્કી થઈ જાય. આ વાક્ય જુઓ, Ravi is playing cricket. Ravi cricket રમી રહ્યો છે. તો અહીંયા ક્રિકેટ કોણ રમી રહ્યું છે? સિમ્પલ, રવિ. તો હવે શું કરવાનું? તમને ખબર જ છે, રવિને હટાવો અને હુને લાવો અને આપણો સવાલ તૈયાર. Who is playing cricket? જોયું? નિયમ એક જ છે, બસ એને વાપરવાનું છે. ઓકે, હવે આ ઉદાહરણ પર થોડું ધ્યાન આપજો. અહીં કંઈક અલગ છે. વાક્ય છે, The teacher is reading a book. અહીં કોઈનું નામ નથી, સીતા કે રવિ જેવું, પણ એક વ્યક્તિ તો છે જ ને, the teacher એટલે કે શિક્ષક.
તો સવાલ એ છે કે શું આપણો નિયમ અહીં પણ કામ કરશે? અને જવાબ છે, હા, બિલકુલ કરશે. ભલે નામ ના હોય, પણ the teacher છે તો એક વ્યક્તિ જ ને? એટલે એને પણ હટાવીને આપણે Who મૂકી શકીએ છીએ અને આપણો સવાલ બનશે, Who is reading a book? આનો મતલબ એ થયો કે Who કોઈના નામ માટે તો વપરાય જ, પણ કોઈની ઓળખ કે હોદ્દા માટે પણ વપરાય.
ખૂબ સરસ. મને લાગે છે કે બેઝિક આઈડિયા તો બધાને આવી ગયો છે. તો હવે ચાલો ને આપણે બધા સાથે મળીને એકદમ સ્ટેપ બાય સ્ટેપ એક વાક્યમાંથી સવાલ બનાવીએ. તૈયાર?
ઓકે, તો આપણે આ વાક્યનો ઉપયોગ કરીશું. Meena is going to school. એટલે કે મીના સ્કૂલે જઈ રહી છે. ચાલો, આના પર સાથે કામ કરીએ.
હવે જો, સવાલ બનાવવો એટલે રમત વાત છે. ખાલી ત્રણ સહેલા સ્ટેપ્સ યાદ રાખવાના છે. સ્ટેપ નંબર 1, વાક્યમાં વ્યક્તિ કોણ છે એને શોધી કાઢો. આપણા વાક્યમાં કોણ છે? મીના, રાઈટ. સ્ટેપ નંબર 2, એ વ્યક્તિના નામને કાઢીને એની જગ્યાએ આપણો મેજિક વર્ડ હુ મૂકી દો. અને છેલ્લું, સ્ટેપ નંબર 3 અને સૌથી ઇમ્પોર્ટન્ટ, વાક્ય પૂરું થાય એટલે છેલ્લે ક્વેશ્ચન માર્ક એટલે કે પ્રશ્નાર્થ ચિહ્ન મૂકવાનું ભૂલવાનું નહીં.
અને બસ, આ ત્રણ સ્ટેપ્સ પૂરા થયા ને આપણો સવાલ પણ તૈયાર. Who is going to school? જોયું, આપણે સાથે મળીને કેટલી સહેલાઈથી બનાવી દીધો. Great job!
Okay, અત્યાર સુધી તો મેં બતાવ્યું અને આપણે સાથે કર્યું. હવે વારો છે તમારો. ચાલો જોઈએ કે આ નિયમ કેટલો બરાબર યાદ રહી ગયો છે. ગભરાતા નહીં, એકદમ મજાની ગેમ જેવું છે. રેડી? ચાલો, તો આ રહ્યું પહેલું વાક્ય, Arun is drawing a picture. મતલબ અરુણ એક ચિત્ર દોરી રહ્યો છે. હવે તમારું કામ શરૂ. આ વાક્યમાંથી હુ વાપરીને સવાલ બનાવવો જોઈએ. વિચારો, શાંતિથી વિચારો. શું વિચાર્યું? જવાબ મળી ગયો? ચાલો ચેક કરીએ. સાચો જવાબ છે Who is drawing a picture? જેમણે આ જવાબ વિચાર્યો હતો એમને મારી તરફથી એક મોટી શાબાશી. તમે બરાબર શીખી ગયા છો. સરસ! હજી એક ટ્રાય કરીએ, શું કહો છો? આ વખતે વાક્ય થોડું ટ્રિકી છે, હં. The children are playing in the garden. અહીં કોઈ એક નામ નથી, પણ the children એટલે કે બાળકો છે, એક કરતાં વધારે લોકો. તો હવે વિચારો, આનો સવાલ હુથી કઈ રીતે બનશે? લગાવો દિમાગ. અને સાચો જવાબ છે Who is playing in the garden? જોયું, ભલે એક કરતાં વધુ લોકો હોય, એટલે કે ચિલ્ડ્રન હોય, નિયમ તો એનો જ રહે છે. ધ ચિલ્ડ્રનને હટાવીને હુ મૂકી દેવાનું. ખૂબ સરસ! ખરેખર બધા બહુ જ સરસ રીતે શીખી રહ્યા છે.
ચાલો તો આજના આ સેશનને પૂરું કરીએ એ પહેલાં જે કંઈ પણ શીખ્યા એના પર એક ફટાફટ નજર મારી લઈએ. શું કહેવું?
બસ ચાર નાની નાની વાતો યાદ રાખવાની છે. નંબર 1, હુ એટલે વ્યક્તિ. એ હંમેશા વ્યક્તિઓ માટે જ વપરાય. નંબર 2, વાક્યમાંથી વ્યક્તિને શોધી કાઢો. નંબર 3, એ વ્યક્તિના નામને હુથી બદલી નાખો. અને નંબર 4, જે ભૂલવાનું જ નથી, છેલ્લે પ્રશ્નાર્થ ચિહ્ન મૂકવાનું. બસ, આટલું જ. તો હવે જતા જતા એક નાનકડું કામ. આજે આપણે જે શીખ્યા એનો ઉપયોગ કરીને પોતાના કોઈ દોસ્ત કે ઘરની કોઈ વ્યક્તિ વિશે મનમાં ને મનમાં એક હુવાળો સવાલ બનાવવાનો પ્રયત્ન કરજો. જેમ કે Who is cooking dinner? કંઈ પણ. આવી રીતે પ્રેક્ટિસ કરતા રહેશો ને તો હુનો ઉપયોગ ક્યારે નહીં ભૂલાય. ચાલો ત્યારે, ફરી મળીશું.